જા આપણે ગીતા માસી ઘઉં હારા કરાવવા આવ્યા છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જ છો? તમે પણ બધા મજામાં જ હશો ને અમે પણ બધા મજામાં જ છીએ. તો જો અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે ને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને અત્યારે જો આપણે શાક ને એવું બનાવી નાખ્યું છે. સાડા અગિયાર થયા, આપણે રસોઈ બની ગઈ છે. જો આ તો અમારે ઓમભાઈનું ટિફિન દેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. બાર વાગે આપણે ટિફિન દેવા જવાનું, તો આપણે કાંકડીને બધું સુધારીને હમણાં ઓમભાઈને ટિફિન તૈયાર કરી નાખીને પછી જાશું આપણે ટિફિન દેવા. આપણે ધાર્મિક ભાઈને લેવા જવાનું છે ને પછી આપણે ટિફિન દેવા જશું ઓમભાઈને. અને આજે આપણે ઘઉં આવી ગયા છે, તો ઘઉં હારા કરવાના છે. જો આપણે અહીંયા ઘઉં આવી ગયા છે, આ ચાર કટ્ટા ઘઉં. આ વખતે આપણે મોટા ઘઉં લીધા છે, એટલે આ જો સરસ મજાનો મુખવાસ આપણે સુકાઈ ગયો છે. આને હજી એકાદ દી આપણે સુકવા દઈશું ને પછી આને આપણે ઘીમાં શેકીને હંચળ નાખીને આપણે મુખવાસ બનાવી નાખજો. આ થોડી કટકી કરી છે આટલી, અને આટલો આપણે મુખવાસ બનાવ્યો છે. તો ચાલો આપણે ઓમભાઈનું ટિફિન ભરી લઈએ અને પછી ઓમભાઈને ટિફિન દઈ આવી. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. આવડે છે રમતા? રમતો આપણે ધાર્મિક ભાઈના નાના એવા દોસ્તાર છે અને એની મમ્મી ને વસંતબેન ને બાલુ ને પ્રાગજી દાદા બધા અહીંયા બેઠા છે. ક્રિકેટ રમવા માટે આપણે ધાર્મિક ભાઈની વાટ જોવે છે. ભાઈ મારે સિક્સર, વાહ ભાઈ વાહ, સિક્સર મારી હોતે તો. કોણે રમતા શીખવાડ્યું? કોણે રમતા શીખવાડ્યું? વાહ ભાઈ વાહ, ત્યાં તો મસ્ત રમતા આવડે છે. હાથે શીખી ગયો. ધાર્મિક ભાઈ આવી ગયા છે. પલ્લીને જો કપડાં ન બદલાય, આવીને સીધા પાપડ શેકવા માંડ્યા. જો માં ધમુભાઈ પાપડ શેકે છે. કા ધમુભાઈ? જો આમાં ધાર્મિક ભાઈ સરસ મજાનો પાપડ શેકે છે. પાપડ બાળી દીધો. હવે ધાર્મિક ભાઈ પાપડ શેકવા બહુ ગમે હાથે. કા ધમુ? પાપડ હાથે શેકશે, જો કેવો શેકે જો. આમાં ધાર્મિક ભાઈ રોજ હાથે પાપડ શેકીને ખાય છે. બે ત્રણ પાપડ શેકશે ને પછી એકલા પાપડ ખાશે બેઠા બેઠા. જો આપણે ગીતા માસી ઘઉં હારા કરાવવા આવ્યા છે, તો અત્યારે સાડા ચાર થયા છે ને હું માસી ઘઉં હારા કરવા બે ગયા. કા માસી?
હા, થઈ જાય ને હારા.
માસી આમાં નજીક રહેશે તો સારું, માસીને લઈ આવી.
હા,
ધાર્મિકને મૂકવા ગઈ હતી ને તો માસીને તેડતી આવી હારો હારે.
હારા થઈ જાય, તારે ઉપાધિ નહીં.
હા હા, માસી કે મને લઈ જાય ઘઉં હારા કરી દે કે. માસી આવ્યા જો માસી એકલા તે કટો કરી નાખ્યો હતો ને આ બે કટા ઘડીકમાં કરી નાખ્યા. હમણાં છ વાગે તો તમારે ચારે ચાર કટા ઘઉંના હારા થઈ જશે.
એકલા ન થાય, બે હોય ને તો જલ્દી થઈ જાય.
સવારમાં વરસાદ આવ્યો હતો, મેં કીધું મારા ઘઉં હારા થાય તો સારું કીધું. મારે બીક લાગતી, મેં ઘઉં ખાવા ખાઈ જાય છે કીધું.
થાય જ જાય. મને એમ છે હું બાને ઘઉં પડ્યા અને વરસાદ આંબી ગયો એટલે જ મેં રાતે દળ્યું.
તમે આવ્યા સારું કીધું, નકર તો હું તો ક્યારેય કરી દેતી એકલી એકલી તો.
તું તો બે ત્રણ દી થતા એક એક કરતા બોલવા એમ કર.
એટલે જ ને. અને આમે બે જણા હોય ને તો આપણે ગમે, એકલા એકલા તો ગમે નહીં.
આ તારે સવારની તો કર ને, સવારની તો કર ને, તાર કાળકા જેટલા દી ત્રણ ચાર કલાક હોય જાય.
જો હમ તો આ તમે આવ્યા તો ઘડીકમાં થઈ ગયા. મને પછી એકલા એકલા કંટાળો આવે.
મારે ત્રણ કરતા હતા ને તો મેં બે વાગ્યા લીધા ને સાંજે સાત વાગે તોય મારે ભરાણા.
ઘઉં એકદમ ચોખ્ખા છે.
મારે આવા જ હતા.
ઘઉં જો કેવા મોતી દાણા જેવા જો.
એકદમ ઘઉંમાં કાંકરો બાકરો કાંઈ નથી હે જરાય, એકદમ ચોખ્ખા ઘઉં.
હા, બધા મશીનથી આવે ને બધે એવું છે. હું ત્રણ સાથી લાવી ને એને મને સીધા ગુણમાંથી આપ્યા, તોય તે એક કાંકરો ન નીકળ્યો.
હા, સરસ છે, ઘઉં સારા છે એકદમ.
નકર દેહના ઘઉંમાં બહુ કાંકરા હતા. લે તો તોડ નાખ ઓલું.
જો આપણે ત્રીજો કટો આવી ગયો, આપણે ત્રીજો કટો તોડવા જઈ માસે બે કટા ઘાએ ઘા કરી નાખ્યા. હવે ત્રીજો કટો હારો કરવાનો છે.
અમને ધીમે ધીમે ન ગમે, ધીમે ધીમે કામ જ ન ગમે.
હા, માસી હવે સારું કે હું તો ચાર દિવસ ચાર કટા કરી દેતા.
તો અંતર ખાવર ખાઈ જાય.
હવા પાંચ થયા ત્યારે ઘઉં હારા થઈ ગયા. ગીતા માસી તો એટલું દેવા માંડ્યા, ચાર કટા દોઢ કલાકમાં હારા થઈ ગયા કા માસી?
દોઢ કલાક થઈ.
આ જો દિવેલ દેવાઈ ગયો આપણે સરસ મજાનું. જો માસી દિવેલ દેવા માંડ્યા ને આપણે મીઠા ઘઉં નાખવા. અમારે માસી જો ઘઉં ને દિવેલ દઈ દેશે. આપણે આપણે દિવેલ દઈને મૂકવા, નકર આપણે તો પાવડર હું તો છે ને પાવડર દઈને પછી નાખવું. દર વખતે આપણે પાવડર નાખી દઈએ. આપણે માસી આવ્યા છે એટલે માસી આપણે દિવેલ દઈ દેશે, તો દિવેલ દઈને પછી મૂકવું, કોથળી ભરી દઈ ગયા માસી.
હા, દિવેલ હોય ખરા આવે. અમારે ભાણકીને કઈ એરડી દેતા આવડે નહીં, તે હું આવી હીરાબાગ તો ઘઉં હારા કરીને હીરાબાગ વહી જાઉં. ઘઉં હારા કરતા શું વાર લાગે?
આ દિવેલ દેવા માંડ્યા છે માસી, દિવેલ દેવા માંડ્યા ને આપણે કોથળી ભરવા માંડ્યા ઘઉં. હમણાં દસ પંદર મિનિટ થાય તો દિવેલ દઈને મુકાઈ જાય ઘઉં કા માસી, આખા ભરાઈ જશે.
હા, પંદર મિનિટ થાય, કાંઈ વાર ન લાગે.
જો અત્યારે હવા પાંચ થઈ ગયા છે, હવા પાંચ ને પાંચ થઈ છે. હવા ચાર ને પાંચે ઘઉં ઓલા ચાળવાનું શરૂ કર્યું હતું કા?
સવા ચાર, સાડા પાંચ થાય કે બધું થઈ જાય.
હવા ચારે એક કલાક થઈ, હવે ઘઉં ભરાઈ જતા ને જાય એક કલાકમાં. તો જો આપણે ઘઉં ને દેવાઈ ગયા છે, ઘઉંનો ઢગલો હમણાં પતી જાય ને માસી મીંડા કામ કરવા ફટાફટ. અને આપણે ઘઉં ભરાઈ ગયા છે. જો આ માસી છેલ્લે આપણે પ્રોસેસ પૂરી કરે છે માસી, ઘઉંની પ્રોસેસ પૂરી.
બાંધી દઈને તો હવા ન લાગે.
એડિયું દઈને ભરી લીધા ને બાંધી દેવી કે માસી કોથળીને,
હા, બાંધી દઈને હવા ન લાગે,
હવા ન લાગે એટલે બગડે નહીં કે બાર મહિના.
નકર હવા લાગી જાય ને તો બગડી જાય.
હમ પોણા છ થયા ફીટ, પોણા છ માં ચાર કટ, હવા કલાકમાં ચાર કટા ઘઉં હારા થઈ ગયા, એડિયું દેવાઈ ગયું અને આ જો પેટી બંધ, ઘઉં થઈ ગયા હારા. હવે આપણે નાસ્તા પાણી કરી લેવી હા માસી, ભૂખે લાગી એ પછી કરી નાખશું માસી, એમને રહેવા દો હવે. હાલો આપણે નાસ્તા પાણી કરી લઈએ. જો નાસ્તો આપણે ઓમભાઈ લઈને આવી ગયા છે. જો આપણો નાસ્તો આવી ગયો છે. ઓમભાઈ આમ નાસ્તો કરી લઈએ. હાલો
આવશે તો અમારે સાત વાગે જમવાનું થઈ જાય.
તો જો આપણે ગરમા ગરમ જલેબી, સમોસા બધું આવી ગયું છે નાસ્તો.
હું આમ ગરમ જ બનાવતા હતા કે એમ કીધું ને ગરમ આપજો, તે ગરમ નહોતા બનાવતા તો ન લેવાય.
પડ્યા હતા એમના ડબ્બામાં. ડબ્બામાં પડ્યા હતા.
એમ કે ગરમ બનાવતા હોય તો અત્યારે જ નથી.
અત્યારે ન ગરમ હોય, સવારમાં જ હોય, સવારમાં જ હોય.
ઓલો કાકો બનાવતો નતો અત્યારે નથી. ના ના, હું રોજ લાવું છું.
હે, મને ચટણી જરીક જ છે.
થોડી છે,
હવે સાંજે હું અમારે સાડા હાથે જમવાનું થઈ જાય.
મજા આવે. એ લઈ લે માસી ભલે.
એટલી બધી નખા નખા બગડે. અમને દઈ દે. જો અમારે ભાણકી નાસ્તો લાવી છે, ઘઉં હારા કર્યા તે, અને હવે નાસ્તો કરીએ છે એમ બધા.
જો ગરમા ગરમ ફાફડા, જલેબી, સમોસા. હાલો બધા નાસ્તો કરવા આવી જાઓ. આપણે નાસ્તા પાણી કરીને માસીને મૂકવા જવાનું છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. જય હિન્દ, જય ભારત.